આજે શ્રાવણ અમાસ અને શનિવાર છે, જેથી આજે બે સંયોગ ભેગા થયા છે, જેમાં શ્રાવણી પિતૃ અમાવસ અને શનેશ્વરી અમાવસ હોવાથી પોરબંદરના બરડા પંથકના હાથલા ગામે શનિ મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી. આજે શ્રાવણ વદ અમાસ હોવાથી દરેક પરિવાર આજે શિવ મંદિરે દર્શન કરી અને પીપળાના વૃક્ષ પાસે દીવો કરી અને પીપળાને પાણી રેડે છે. તેમજ આજે પિતૃ અમાસ પણ હોવાથી દરેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં પિતૃમોક્ષ માટે દરેક પરિવારો શિવ દર્શન કરી પીપળે પાણી રેડે છે. સાથે આજે શનીશ્વરી અમાસ હોવાથી હાથલા ગામે શનિદેવના દર્શન કરવા માટે ભક્તોએ મોટી સંખ્યામાં લાઈન લગાવી હતી. આજે હાથલા ગામે વહેલી સવારના 4 વાગ્યાથી ભક્તો શનિદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને 5 વાગ્યે શનિદેવની પૂજારી દ્વારા આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભક્તો દ્વારા શનિદેવના શિખર ઉપર નૂતન ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આમ તો વૈશાખ વદ અમાસ જે શનિદેવનો જન્મ થયેલ અને શાસ્ત્રોના જણાવ્યા મુજબ અહીં હાથલા ગામે શનિદેવનો જન્મ થયેલ હોવાથી ભક્તો દર્શન કરવા ઉમટી પડે છે. પરંતુ શનીશ્વરી અમાસ હોય ત્યારે પણ દૂર દૂરથી ભક્તો શનિદેવના દર્શન કરવા આવે છે. અહીં ભગવાન શનિદેવનો જન્મ થયેલ હોવાથી શનિદેવ બાળ સ્વરૂપે બિરાજે છે, જેથી મહિલાઓ પણ ગર્ભગૃહમાં જઈને શનિદેવની પૂજા અર્ચના કરી શકે છે. અહીં ગર્ભગૃહમાં શનિદેવ બિરાજે છે અને સાથે મોટી પનોતી અને નાની પનોતી પણ બિરાજમાન છે. સાથે બટુક ભૈરવ પણ બિરાજે છે. અહીં આવતા ભક્તો સૌપ્રથમ શનિકુંડમાંથી બહાર આવતું પાણીથી સ્નાન કરે છે અને ત્યારબાદ પહેરેલા કપડાં અને બૂટ ચપ્પલનો ત્યાગ કરે છે અને નવા કપડાં પહેરી બાજુમાં આવેલ પીપળાના વૃક્ષે ઘીનો દીવો પ્રગટાવી પાણી રેડી અને ત્યારબાદ શનિદેવના દર્શન કરે છે.
જય શનિદેવ, ઓમ નમો નારાયણ. આજે શનીશ્વરી અમાસ, ભગવાન શનિ મહારાજનો આજે મહોત્સવ છે. શનિવારની અમાસ છે, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ. આજે માનવ મેરામણ ઉમટી પડ્યું છે. આજે ઘણા બધા લોકો શનિ મહારાજને રીઝવવા હાથલા ગામે પધાર્યા છે. લેડીઝ અને જેન્ટ્સ બંને પૂજા કરી શનિ મહારાજને રીઝવે છે. પોતાના કપડાં અને ચંપલનો ત્યાગ કરે છે, 52 ગજની ધજા ચડાવે છે. આજે અનેરું મહત્વ છે. જે લોકો હાથલા નથી પહોંચી શક્યા એ લોકો અહીંથી અમે પૂજારી પરિવાર દ્વારા કે જ્યાં તમે રહ્યો છો ત્યાં પીપળાના ઝાડ નીચે જઈ એક સરસોનો દીવો પ્રગટાવી ભગવાન શનિ મહારાજને ઘરે પણ તમે પૂજા કરી શકો છો. એવું અનેરું મહત્વ છે. જય શનિદેવ.
આ લેડીઝ અંદર ગર્ભગૃહમાં જઈ શકે એનું કારણ શું?
હાજી, અહીંયા વિશેષ મહત્વ કે અહીંયા લેડીઝ અને જેન્ટ્સ બે પૂજા કરી શકે, કારણ કે અહીંયા શનિ મહારાજ બાળ સ્વરૂપ છે. ભગવાનનો અહીંયા જન્મ થયો એટલે અહીંયા પૂજા કરી શકો. શનિ શિંગણાપુર લેડીઝ પૂજા કરવા નથી જઈ શકતા. એ વિશેષ સારસ્વતી પનોતી માતાજી છે, જે શક્તિનું મંદિર છે. શક્તિના મંદિરના હિસાબે મંદિરની ગર્ભગૃહની અંદર જઈ અને પૂજા કરાવી શકો છો. આવો મહત્વ છે.
મારું નામ મુંગરા મિત્તલ છે. હું ગામ ઠેબાથી છું, જામનગર નજીક આવેલું છે. આ શનિદેવનું મંદિર છે. હાથલા ગામ બહુ સરસ વિશાળ જન્મસ્થળ છે. આજે અમાસના દિવસે મોટા વિશાળ સંતો ભાવુકો અહીંયા સેવા ભાવથી આવી રહ્યા છે અને પૂરી શ્રદ્ધાથી દર્શન પણ કરી શકે છે.
હું માણાવદર તાલુકાના નાનડિયા ગામથી આવું છું. અમને શનિદેવ પ્રત્યે ખૂબ જ શ્રદ્ધા છે. આજે અમાસ છે અને શનિવાર છે એટલે અમે આવ્યા છીએ. અમે નાયા ધોયા અને સરસ રીતે દર્શન કરી. શનિદેવ ઉપર અમને બહુ શ્રદ્ધા છે અને અહીંયા ખૂબ સરસ વાતાવરણ છે.
શાસ્ત્રોના જણાવ્યા મુજબ અહીં હાથલા ગામે શનિદેવના દર્શન કરી, પનોતીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. અહીં આવતા દર્શનાર્થીઓ માટે દાતાઓ તરફથી અવિરત ચા, કોફી ઉપરાંત નાસ્તાનું પ્રસાદી સ્વરૂપે આયોજન કરવામાં આવે છે અને જે કોઈ આજે વ્રત કરતા હોય તેઓ માટે ફરાળી ચેવડો અને સૂકી ભાજીની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવે છે. આજે વરસાદી માહોલ હોવા છતાં અહીં શનિદેવના દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGADAR.